તો હેલો ગાઈસ, તો કેમ છો? મજામાં? તો અત્યારે અમે આવી ગયા છીએ ગાયું લઈને જંગલમાં. અત્યારે ગાયુંને ભેંસો આવી ગઈ છે અને કપાકોર જાય છે. સવાર સવારમાં એક કપાવાળું મળી ગયું છે, તો કપામાં લઈને જઈ રહ્યા છીએ. ગાયું તો જઈ આવે છે અને ભેંસો પણ આવી ગઈ છે. હવે રમતિયા સડી છે ભેંસું. કપામાં પહોંચી ગયા છીએ અને કપા એટલો ખાસ તો નથી, પણ ચરવા માટે તો સવાર સવારમાં બધું સારું જ હોય. રાત્રિ ઠંડી બહુ પડે, મતલબ તો બહુ ખાય કપાને તો ખડ બડ પડ્યું હોય એ બધું ખાઈ ગયા. તો હવે ગાયને પાણી પાવા માટે લઈ જવી પડશે. तो अभी गाया पानी पी रही है। कैसे का तो पता ही नहीं। धीरे धीरे आते हो तो पीछे पीछे। અત્યારે ગાયું પાણી પીવે છે અને ભેંસો પણ આવે છે પાછળ.
छोटा सा धरन है।
તો પીવો એ પીવે, ન પીવો એ ન પીવે.
इतना खोल भी नहीं है।
પાણી તો થોડુંક ખરાબ છે, તો મોરે આવી પછી જઈને પીવું હશે.
નથી મારે માડી ડાયો વીર રે.
વીર રે.
બસ એટલું જ આવડે.
વીર રે કરા લગે. હા ભાઈ, વેલા પધારજો. ધનાભાઈ આવે ને મારા બાપના બસ નાન્યા. આ આ સરકારી ફોજ ત્યાં જાય તો ભાઈ, આ ફોજ બધી સરકારી છે બાપા. આમ તો સરકાર હોતી તે આ ફોજ બનવી નહીં જાય બાપા. મારા તો ભાંગી નાખે ખાવાના હોય.
રામ હુકળે કરો તો પીર જાતરાએ જાય, મારો હેલો સાંભળો.
તો જોઈ શકો છો કે ગાયોને ભેંસો ચરે છે. કપામાં તો કંઈ નથી રહ્યું હવે. તો અત્યારે જય દ્વારકાધીશ ભાઈઓ, મળશું આગલા વિડીયોમાં.